તો મિત્રો, ઘણા બધા લોકોને કેવો પ્રોબ્લેમ હોય છે કે જ્યારે લિંગ જે છે એ ઊભો થાય છે, એટલે કે જ્યારે ઊભો થાય છે, ઇરેક્ટ પોઝિશનની અંદર આવે છે, ત્યારે તેની લંબાઈ જે છે એ એકદમ બરાબર હોય છે, પરંતુ જ્યારે નીચે બેસી જતો હોય છે ત્યારે એ સંકોડાઈ જતો હોય છે, એટલે કે શ્રિંક થઈ જતો હોય છે, બરાબર છે? મેડિકલ લેંગ્વેજની અંદર શ્રિંક થઈ જવો એટલે કે સંકોડાઈ જવો જે છે, સંકોચાઈ જવો તેવી રીતે ઓળખવામાં આવે છે અને આપણે તેને ટર્ટલિંગ ઓફ પેનિસ તરીકે પણ ઓળખી શકીએ. ટર્ટલિંગ એટલે એનો મતલબ એ થાય છે કે જેવી રીતે કાચબો જે હોય ને, એ કાચબો તમે જોજો કે જ્યારે તમે તેના માથા ઉપર ટચ કરવા માટે જશો ને, એટલે તે તેનું માથું જે છે એ તેની ઢાલની અંદરની બાજુ જે છે એ આવી રીતે ખેંચી લેશે, બરાબર છે? અને સંપૂર્ણ રીતે ઢાલની અંદર જે છે તેનું માથું લઈ જશે. તો તેવી જ રીતે તમે જોયું હશે કે ઘણા લોકો જે છે તે ખૂબ જ વધારે ઓબેઝ હોય છે, એટલે કે ઓબેસિટી એટલે કે ખૂબ જ વધારે જાડા હોય છે, બરાબર છે? તો આવા લોકોનો લિંગ જે છે એ હંમેશા એકદમ નાનો હશે, તમે જોજો. તો આવું કેમ છે? કારણ કે પ્રાઇવેટ પાર્ટમાં જેટલા તમે જાડા હશો ત્યારે તેટલી જ ચરબી જે છે એ લિંગની આજુબાજુ અને લિંગ જે છે તેને પાછળની બાજુની ચામડી હોય છે તો ત્યાં પણ આજુબાજુના એરિયાની અંદર વધારે પડતી ચરબી જમા થઈ જતી હોય છે અને જેના કારણે એ ચરબી જ વધારે હોય છે તો એનો ઘેરાવો થઈ જતો હોય છે, જેના કારણે લિંગ જે છે એ પોતાની ઓરિજિનલ સાઇઝની અંદર બહાર દેખાઈ શકતો નથી, બરાબર છે? એ અંદરની બાજુ કાચબો કેવી રીતે મોઢું લઈ જાય ઢાલની અંદર, એવી રીતના અંદરની બાજુ જતો રહ્યો હોય ને એવું આપણને લાગે છે. તો આ પોઝિશનને ટર્ટલિંગ ઓફ પેનિસ તરીકે ઓળખવામાં આવે છે અથવા તો શ્રિંકિંગ ઓફ પેનિસ તરીકે ઓળખી શકીએ. અને મિત્રો, જ્યારે આવા પ્રકારનો લિંગ જે છે એ આપણો થઈ જતો હોય છે તો તેની અંદર શું થતું હોય છે કે જ્યારે આપણે બહાર નીકળીએ છીએ ત્યારે આપણે પેન્ટ પહેર્યું હોય અથવા તો નાઇટ ડ્રેસ જે છે, નાઇટ ટ્રેક જે છે એ પહેર્યો હોય, તો છોકરાઓ લોકો જે છે તેની અંદર થોડો લિંગનો ઉભાર જે છે એ બહાર દેખાવો જોઈએ, બરાબર છે? પરંતુ તમે પેન્ટ પહેર્યું હોય અથવા તો ખાલી શોર્ટ્સ પહેરીને બહાર ગયા હોય અથવા તો તમે નાઇટ ટ્રેક જે છે પહેરીને બહાર ગયા હોય તો સૂતેલી અવસ્થાની અંદર લિંગ જે છે એક એટલો સંકોડાઈ ગયેલો હોય છે કે જાણે ત્યાં છે જ નહીં, એટલો બધો નાનો હોય છે, બરાબર છે? તો જેને કારણે નાઇટ ડ્રેસ જે છે એટલે કે નાઇટ ટ્રેક જે છે એ પેન્ટ પહેર્યો હોય ને તો ત્યાં થોડો આમ તો ઉભાર લિંગનો બહાર દેખાવો જોઈએ તે પણ નથી દેખાતો. સામેવાળા લોકો જે છે એ મિત્રોની અંદર જો કોઈ મિત્ર જે છે એ તે તેની તરફ નોટિસ કર્યું તો તેને તરત ખબર પડી જશે કે ભાઈ આનો લિંગ જે છે એ એવા પ્રકારનો વિચાર છે કે આનો લિંગ જે છે એ એટલો બધો નાનો હશે કે બહાર ઉભાર પણ નથી દેખાતો, તો એટલા માટે તમારી મજાક બની જશે, બરાબર છે? તો લોકો એવું વિચારશે કે આને લિંગ છે કે નહીં, કારણ કે દેખાતો જ નથી, સંકોડાઈને એટલો બધો અંદરની બાજુ વયો ગયો હોય છે કે જેના કારણે લિંગ છે કે નહીં એ ડિસાઇડ કરવામાં પણ આપણને પરસેવા છૂટી જતા હોય છે, બરાબર છે? તો આવા પ્રકારની પ્રોબ્લેમ જો તમને હોય તો પછી વિડીયો મિત્રો આખે આખો જોજો અને ભાઈને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય, તમે નવા હોય તો કરી લેજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી અને વધુમાં વધુ શેર કરી સારી એવી કોમેન્ટ પણ કરી દેજો, જેનાથી આવા પ્રકારના હાઈ ક્વોલિટી વિડીયો બનાવવામાં મને મોટિવેશન મળી રહે. સૌથી પહેલાં તો આના કોઝિસ વિશે આપણે જાણશું કે ભાઈ આના કારણો શું હોય છે, આવી રીતે લિંગ જે છે એ કેવી રીતે અંદરની બાજુ સંકોડાઈ જાય છે, શ્રિંક થઈ જાય છે, ટર્ટલિંગ થઈ જાય છે, બરાબર છે. સૌથી પહેલું કારણ છે મિત્રો બ્લડ સર્ક્યુલેશન. તમે જોજો કે જ્યાં તમારો લિંગ જે છે એ સંકોડાયેલો ત્યારે નહીં હોય, ત્યારે જ નહીં હોય કે જ્યારે તેની અંદર બ્લડ સર્ક્યુલેશન એટલે કે લોહીનું પરિભ્રમણ જે છે એ વ્યવસ્થિત રીતે થતું હોય. જો તેની અંદર બ્લડનું સર્ક્યુલેશન, લોહીનું પરિભ્રમણ વ્યવસ્થિત રીતે નહીં થતું હોય તો પછી એ સૂતેલા અથવા તો ઊભો થવાની અંદર પણ પ્રોબ્લેમ થશે. અને સૂતેલી કન્ડિશનની અંદર એટલે કે જ્યારે ઇરેક્ટ નહીં હોય ત્યારે એકદમ ઘડી ઘડી કાપા કાપા પડી ગયા હોય ને એવા પ્રકારની ચામડી ફોલ્ડ થઈ જતી હોય છે, તમે જોજો. અને લિંગ જે છે તેની અંદર જાણે તો કંઈ છે જ નહીં એવા પ્રકારની વસ્તુ થઈ જતી હોય છે, નકરી ચામડી જ વધી જતી હોય છે, તમે જોયું હશે તો આવું થશે. તો મિત્રો બ્લડ સર્ક્યુલેશન જે છે એ જ આપણા લિંગને પૂરતા પ્રમાણમાં ઇરેક્શન જે છે એ આપવા માટે જવાબદાર છે. એ ધીરે ધીરે બ્લડ સર્ક્યુલેશન એટલે કે લોહીનો ભરાવો જેવી રીતે લિંગની અંદર થાય છે તેવી રીતે લિંગ જે છે એ ધીરે ધીરે ઊભો જે છે એ થતો હોય છે. પરંતુ અહીંયા લોહીનું પરિભ્રમણ જ ના હોય તો ઊભો તો થવાની અંદર પ્રોબ્લેમ થશે જ તે, પણ જ્યારે નીચે બેસેલો હશે ત્યારે પણ એકદમ સંકોડાઈ જશે, બરાબર છે. તો આ એક કારણ છે. આનાથી બચવા માટે આપણે મિત્રો સાથે સાથે ટ્રીટમેન્ટની પણ વાત કરતા જ જશું, તો એટલા માટે વિડીયો જે છે એ ધ્યાનથી જોજો અને સાંભળજો, બરાબર છે. તો જો તમારા લિંગ જે છે તેની અંદર લોહીનું પરિભ્રમણ એકદમ ઓછું હોય તો તમારે કરવાનું છે શું? તમારે કીગલ એક્સરસાઇઝ જે છે એ કરવાની છે. કેવી રીતે કરવાની છે એનો વિડીયો આપણે ઓલરેડી બનાવી નાખેલો છે, તો એ તમે જોઈ લેજો. આ ઉપરાંત તમે લિફ્ટઅપ ઓઇલ અથવા તો નાળિયેરના તેલ જે છે તેની મદદ વડે માલિશ કરી શકો છો, જેના કારણે લોહીનું પરિભ્રમણ જે છે એ વધી જશે. આ ઉપરાંત જો તમે વ્યસન કરતા હોય તો બંધ કરી દેજો, બહારનું ફાસ્ટ ફૂડ વધારે ખાતા હોય તો બંધ કરી દેજો. એક વેક્યુમ પંપ આવે છે તો તેનો ઉપયોગ કરીને પણ તમે લોહીનું પરિભ્રમણ વધારી શકો છો. વેક્યુમ પંપ વિશે પણ આપણે વિડીયો બનાવી નાખેલો છે, તમે જોઈ શકો છો. આ ઉપરાંત મિત્રો એક હિમોકોલિન કરીને એક ક્રીમ આવે છે, તો એ ક્રીમ જે છે એ તમે લગાવી શકો છો. એ આયુર્વેદિક છે, કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં કરે અને લોહીનું પરિભ્રમણ જે છે એ વધારી દેશે, બરાબર. અને જે સંકોચાવાની પ્રોબ્લેમ છે, લિંગ નાનો થઈ જવાની પ્રોબ્લેમ છે, બરાબર છે, તે સોલ્ટ આઉટ થઈ જશે. આ ઉપરાંત મિત્રો બીપી અને ડાયાબિટીસ જે છે એ જો તમને હોય તો તમારે કંટ્રોલમાં રાખવાની જરૂર છે, કારણ કે તેને કારણે પણ આ પ્રકારની વસ્તુઓ થાય છે, લિંગ સંકોચાઈ જાય છે, બરાબર. હવે આપણે મિત્રો બીજા પ્રકારના કારણની વાત કરીએ તો તે છે પેરોનીઝ ડિઝીઝ, બરોબર છે. પેરોનીઝ ડિઝીઝ જે છે એ એક એવા પ્રકારની તકલીફ છે લિંગની કે જેની અંદર જો તમને બીપી અને ડાયાબિટીસ હશે તો ખાસ કરીને શુગરનું લેવલ તમારા શરીરની અંદર વધારે હશે તો એ શુગર જે છે તેનો અને સાથે સાથે કોલેસ્ટેરોલ જે છે તેનો મિક્સ એક પ્રકારની ગાંઠ બની જશે, ગઠ્ઠો બની જશે અને એ જે છે એ લિંગની ચામડીની નીચે જે છે એ કોલેસ્ટ્રોલ અને શુગરનો મિક્સ ગાંઠ જે છે, ગઠ્ઠો જે છે એ જામી જશે અને તેના તણાવને કારણે જે છે એ સંકોચાઈ જશે, લિંગ જે છે એ શ્રિંકેજ થઈ જશે લિંગનું, બરાબર છે. અને એના કારણે બીજી એક પણ તકલીફ જે છે એ ઊભી થઈ શકે છે કે જે મેં તમને કીધી ને ગાંઠ બને છે, ગાંઠ જે છે તેના તણાવને કારણે લિંગ જે છે એ એક બાજુ વાંકો થઈ શકે છે. હવે એ ઉપરની બાજુ વાંકો થઈ શકે છે, નીચેની બાજુ વાંકો થઈ શકે છે, ડાબી અને જમણી બાજુ પણ વાંકો જે છે એ થઈ શકે છે. જેટલી મોટી ગાંઠ હશે એટલો વધારે વાંકો જે છે એ થશે, એટલે કે વાંકો વળવાની ડિગ્રી જે છે એ વધી જશે, બરાબર છે. તો આનાથી બચવા માટે તમારે બીપી, ડાયાબિટીસ જે છે અને કોલેસ્ટ્રોલ જે છે તેને કંટ્રોલમાં રાખવું પડશે. કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રાખવા માટે તમારે બહારની વસ્તુઓ જે છે એ ઓછી ખાવાની છે. સૂર્યમુખી જે છે તેનું તેલ જે છે એ ખાવાની અંદર વાપરવાનું છે અથવા તો ઓલિવ ઓઇલ જે છે એ જ તમારે ખાવાની અંદર વાપરવાનું છે. સિંગ તેલ અથવા તો બીજા કોઈ પણ પ્રકારના તેલ જે છે એ તમારે ખાવાના તેલની અંદર વાપરવાનું નથી, બરાબર છે. ચીઝ, પિઝા, બર્ગર, બટર, ઘી, તેલ, માખણ, બહારની વસ્તુઓ જે છે એ બિલકુલ તમારે અડવાની નથી, ઓછું કરી નાખવાનું છે. અને આ ઉપરાંત તમારે કસરત વધારે કરવાની છે. શુગરનું લેવલ જે છે એ કંટ્રોલમાં રાખવા માટે ગળી વસ્તુ અને એવા પ્રકારની વસ્તુ નથી ખાવાની કે જે શેરડી અને ખાંડમાંથી બનેલી હોય છે, બરાબર છે. આ ઉપરાંત ભાત અને બટેકા જે છે એ ઓછા કરી નાખવાના છે અને રેગ્યુલર તમારે કસરત જે છે એ કરવાની છે, એટલે આ પેરોનીઝ ડિઝીઝ નામની વસ્તુ જે છે એ તમને નહીં થાય. આ ઉપરાંત મિત્રો તમે જોયું હશે કે ઘણા લોકો જે છે એ ક્રિકેટ રમતા હોય છે, તો ક્રિકેટ રમવાની અંદર જો ધ્યાન તમે નહીં રાખો અને જો તે બોલ જે છે એ પ્રાઇવેટ પાર્ટ ઉપર એકદમ ગતિના સ્પીડથી જે છે એ આવી અને એકદમ જોરદાર સ્પીડ જે છે તેનાથી આવી અને તમારા જો બે ગોળી હોય છે લિંગની નીચે ત્યાં અથવા તો લિંગ ઉપર લાગી ગયો તો લિંગની ઇન્જરી થઈ શકે છે. આ ઉપરાંત તમે જોયું હશે કે ઘણા લોકો એવા હોય છે કે જે ખૂબ જ વધારે મુઠ્ઠીની અંદર લિંગ જકડી ખૂબ જ ઝડપથી આગળ પાછળ કરતા હોય છે. તમને ધ્યાન નહીં હોય પણ માઇક્રો લેવલની અંદર ઇન્જરી જે છે એ લિંગની થઈ જતી હોય છે. લિંગની ઇન્જરી શોર્ટમાં, ઇન શોર્ટ, કોઈ પણ પ્રકારની વસ્તુ તમે એવી કરશો કે જેના કારણે એકદમ ઇન્જરી થઈ જશે લિંગની, અથવા તો લિંગની નીચે બે ગોળી આવે છે તેની, તો ગોળીની અંદર સોજો જો આવી ગયો તો જેને કારણે જે છે એ લિંગ સંકોચાઈ જશે. આ ઉપરાંત જો લિંગ જે છે બરાબર તેની અંદર પણ ઇન્જરી થઈ ગઈ તો તેને કારણે પણ આ પ્રકારની પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત સરકમસિઝન આપણે કહીએ ને કે તમે જોયું હશે કે આપણને ઘણા બધા લોકો જે હોય છે તેને કેવી પ્રોબ્લેમ હોય છે કે જન્મની સાથે જ ટોપાવાળા ભાગની ઉપરથી ચામડી ઘેરાઈ અને આગળની બાજુ આવી ગઈ હોય છે. મુસલમાન લોકોની અંદર કેવું હોય છે કે મોમેડિયન લોકોની અંદર એ લોકો પાસે knowledge હોય છે, તો તેના કારણે નાનપણથી જ આનો ઈલાજ જે છે એ લોકો સોલ્ટ આઉટ કરી નાખતા હોય છે, એટલે કે ચામડી જે છે એ એક્સ્ટ્રા કટ કરી નાખતા હોય છે.
તે જેને કારણે આ પ્રકારની પ્રોબ્લેમ જે છે એ થતી નથી. નહીંતર તો સંબંધ બાંધતી વખતે એ ચામડી જે છે એ યોનિની અંદર ઘસાવાથી એકદમ તણાવ જે છે એ આવે છે આગળ પાછળ, તો એ ચામડી તણાશે, યોનિની અંદર લિંગ આગળ પાછળ થશે ત્યારે, તો જેના કારણે ખૂબ જ વધારે પેઇન અને દુખાવો થઈ શકે છે. તો આનું એક ઓપરેશન આવે છે જેને આપણે સરકમસિઝન તરીકે ઓળખીએ છીએ. તો જો તમે કોઈ એવા પ્રકારના doctor ની પાસે ઓપરેશન જે છે એ કરાવ્યો કે જેને કારણે ઓપરેશન કરવાની અંદર ગડબડી થઈ ગઈ, તો પછી એના કારણે તમને જે છે એ લિંગ સંકોચાઈ જવાની પ્રોબ્લેમ જે છે એ આવી શકે છે. આ ઉપરાંત મિત્રો તમારે ધ્યાન રાખવાનું છે કે ઇન્જરી જે છે એ લિંગને ના થાય અને ગોળી જે છે એને પણ ઇન્જરી જે છે એ ના થાય. અને એવા પ્રકારના doctor ની પાસે એક્સપિરિયન્સવાળા, એકદમ જબરદસ્ત એક્સપિરિયન્સવાળા doctor ની પાસે સર્જરી કરાવવી જોઈએ કે જેના કારણે સરકમસિઝન ઓપરેશન જો તમે કરાવતા હોય તો આવા પ્રકારની પ્રોબ્લેમથી તમે બચી શકો. અહીંયા મિત્રો બીજું કારણ એ છે કે જો તમે ડેઇલી લાઈફ, અત્યારે તો કેવું છે કે લોકો વધારે પ્રમાણમાં સ્ટ્રેસ અને એન્ઝાયટી જે છે એની અંદર રહેતા હોય છે. આખા દિવસમાં હજારો પ્રકારની વસ્તુઓ જે છે તેના લોડ જે છે એ આપણે લેવો પડતો હોય છે અને એમાંથી ફેસ જે છે એ કરવું પડતું હોય છે અને પસાર થવું પડતું હોય છે. તો જેના કારણે થોડું ઘણું સ્ટ્રેસ અને એન્ઝાયટી જે છે એ પણ આપણે હર કોઈને જે છે એ આવતું હોય છે. તો જો તમે સ્ટ્રેસ અને એન્ઝાયટીમાંથી પસાર થતા હોય તો પછી લિંગ જે છે એ સંકોચાઈ જશે, બરાબર છે, એના કારણે પણ આવું થઈ શકે છે. તો આનાથી બચવા માટે તમારે યોગ અને મેડિટેશન જે છે એટલે કે ધ્યાન જે છે એ કરવું પડશે, તો જેના કારણે તમારું મગજ શાંત રહેશે અને આવા પ્રકારની ડેઇલી લાઈફનો લોડ જે છે એવા પ્રકારની વસ્તુઓથી તમને કંઈ જ ફરક નહીં પડે. આ ઉપરાંત મિત્રો જ્યારે તમે તમારો જન્મ થાય છે તો જન્મની સાથે જ આ પ્રકારની પ્રોબ્લેમ જે છે એ હોઈ શકે છે. આને આપણે માઇક્રોપેનિસ તરીકે ઓળખીએ છીએ. આ એક પ્રકારની કન્ડિશન છે કે જેને આપણે જે બાય બર્થ હોય છે, એટલે કે જ્યારે તમે જન્મ લ્યો ને ત્યારથી જ તમારો લિંગ જે છે એ એકદમ નાનો હોય છે, ના દેખાય એવો હોય છે. તમે જોજો કે જ્યારે નવા જન્મેલા બાળક હોય ને તો ત્યારે તમે જોજો કે એવડો લિંગ જે છે એ તો જન્મની સાથે જ હોય છે, તમે જોજો, પણ દેખાય જ નહીં એવા પ્રકારનો લિંગ જે છે એ હોય છે અમુક લોકોને, જેને આપણે માઇક્રોપેનિસ તરીકે ઓળખીએ છીએ. તો આ આનું જો સોલ્યુશન જે છે એ તમારે લાવવું હોય તો સર્જરી સિવાય કોઈ ઓપ્શન નથી. તમે ઓપરેશન જો કરાવી નાખો તો લિંગ જે છે એ સંકોચાવાની પણ પ્રોબ્લેમ દૂર થઈ જશે, તેની જાડાઈ પણ વધી જશે અને લંબાઈ પણ સારી એવી વધી જશે. જો કે માઇક્રોપેનિસ હોય ને મિત્રો, તો એની અંદર સર્જરી સિવાય કોઈ પણ પ્રકારનો ઓપ્શન નથી. હું જેટલા પણ મેં વિડીયો બનાવ્યા છે, ઘરગથ્થુ ઇલાજ કીધા છે, કોઈ પણ કામ નહીં કરે, બરાબર છે, તમારે સર્જરી જ કરાવવી પડશે જો ના દેખાય એવા પ્રકારનો લિંગ હોય તો, એટલે કે એટલો નાનો હોય તો. જ્યારે તમે પ્યુબર્ટીની એજમાં પહોંચો છો, કૌમારત્ય જે છે તેની એજની અંદર જુવાનીની અંદર કદમ રાખો છો, ત્યારે આપણા શરીરની અંદર એટલે કે મેલની અંદર ટેસ્ટોસ્ટેરોન લેવલ જે છે એ વધતો હોય છે, પરંતુ અમુક લોકોની અંદર જે છે એ એકદમ ઓછા પ્રમાણમાં વધે છે, જેટલો વધવો જોઈએ એટલો નોર્મલ માત્રાની અંદર નથી વધતો. તો તેને કારણે જો આ હોર્મોન જે છે તે પ્રોપર પ્રમાણમાં નહીં વધે, એટલે કે પ્યુબર્ટીના એજમાં, તો પછી આવા પ્રકારની પ્રોબ્લેમ આવી શકે છે, કારણ કે તમારા શરીરની અંદર ટેસ્ટોસ્ટેરોનનું લેવલ જ ઓછું છે. તો જો આવા પ્રકારની પ્રોબ્લેમ તમને હોય તો એના માટે ટેસ્ટોસ્ટેરોન લેવલ નામનો ટેસ્ટ જે છે, રિપોર્ટ તમારે કરાવી લેવો જોઈએ અને જો તે ઓછું આવશે તો doctor જે છે એ તમને ઇન્જેક્શન પણ આપી શકે છે અને ગોળી પણ આપી શકે છે, ડિપેન્ડ કરે કે લેવલ કેટલું છે, બરાબર છે? તો આ પ્રમાણમાં તમે ઇલાજ જે છે આની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. આ ઉપરાંત મિત્રો બીજું એક કારણ એવું છે કે જેમ જેમ તમારી ઉંમર વધશે ને તેમ તેમ તમે જોજો કે ઘણા લોકો જે હોય છે, જે લોકો ઓલ્ડ થઈ ગયા હોય છે, બરાબર, ઉંમર વધી ગઈ હોય છે, તે લોકોનું લિંગ જે છે એ પહેલાં જેવો એટલે કે જુવાનીના સમય જેવો નહીં રહી જાય, એ સંકોચાઈ જશે, સંકોડાઈ જશે, એટલે કે તે ભલે પતલા હોય છતાં પણ એ શરીરની અંદર વયો ગયો હોય ને એવું તમને લાગશે. તો ઉંમરની સાથે પણ આ થઈ શકે છે. પણ મેં તમને પહેલાં કેમ કીધું લોહીનું પરિભ્રમણ ઓછું હતું ત્યારે જે ક્રીમ લગાવવાનું, લિફ્ટઅપ ઓઇલથી મસાજ કરવાનું કીધું ને તમને, તો જો આ ઉંમરની અંદર પણ તમે મસાજ કરશો નાળિયેરના તેલથી તો ડેફિનેટલી તમને ફાયદો થશે. આ ઉપરાંત મિત્રો જો તમારો વજન વધારે પડતો હોય, એટલે કે તમે જાડા હોય, ઓબેસિટી ખૂબ જ વધારે પ્રમાણમાં હોય, તો મેં આગળ કીધું એ પ્રમાણે તમારે બહારની વસ્તુઓ ના ખાવી જોઈએ, ડેઇલી એક્સરસાઇઝ કરવી જોઈએ, કાંઈ ના કરો તો કાંઈ નહીં, પિસ્તાલીસ મિનિટ સુધી ચાલવું જોઈએ અથવા તો જોગિંગ કરવું જોઈએ, એટલે કે હળવી સ્પીડેથી દોડવું જોઈએ વહેલી સવારે ઉઠીને. તો આવા પ્રકારની વસ્તુઓ તમે કરશો તો પછી તમારો વજન ઘટશે. કારણ કે મિત્રો વજન જે છે એ વધારે હોય એટલે કે તમે જોજો કે જે લોકો જાડા હશે, જેટલા વધારે જાડા હશે એટલો લિંગ નાનો હશે. તો એ એટલા માટે કારણ કે પ્રાઇવેટ પાર્ટની આજુબાજુ ચરબીનું લેવલ જ જાડા હશે એટલે વધી ગયું હશે, કે જેના કારણે લિંગ જે છે એ ચરબીના ઘેરાવાએ તેને ઢાંકી રાખેલો હશે, એટલે લિંગની ઓરિજિનલ સાઇઝ જે છે એ બહાર જે છે એ નહીં દેખાય. તો જેમ તમે પતલા થશો જેમ જેમ તેમ તેમ ચરબીનું લેવલ ઓગળશે, લિંગ તેની ઓરિજિનલ સાઇઝની અંદર બહાર દેખાશે, બરાબર છે? તો જો તમે જાડા હશો તો પણ લિંગ જે છે એ સંકોડાઈ જશે, સંકોચાઈ જશે, તો લિંગ જે છે એને કારણે પણ નાનો થઈ જશે. તો મિત્રો છે ને એકદમ જબરદસ્ત માહિતી, આટલા કારણો છે લિંગ જે છે તે નાનો હોવાના. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પછી એક સારી એવી લાઇક કરી દેજો, વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, સારી એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જે લોકો નવા આવ્યા છે તે સબસ્ક્રાઇબ કરીને જજો, કારણ કે તમને અંદાજો પણ નથી કે આટલા ક્વોલિટીનો વિડીયો જે છે એ બનાવવા માટે ખૂબ જ વધારે મહેનતની જરૂર પડતી હોય છે મિત્રો. તો ચાલો મિત્રો મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી Doctor Ravi Sutariya signing off.